ડભોઈના વિવિધ વિસ્તારોમાં વારંવાર ઉભરાતી ગટરની સમસ્યાથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન છે. ડભોઈ શહેરના Majestic Talkies, India Bakery, Harijanvas વિસ્તારના સ્થાનિક રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરની ગંભીર સમસ્યાને કારણે ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આ ત્રણેય વિસ્તારના અસંખ્ય લોકો તેમની વેદના અને માંગણીઓ સાથે ડભોઈ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેઓના વિસ્તારમાં ફેલાઈ રહેલી ગટરના પાણીની ગંદકીનો ચિતાર તેમણે રજૂ કર્યો હતો. આ સમસ્યા અંગે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છે, ત્યારે ફરી એકવાર ડભોઈ નગરપાલિકાના અધિકારીઓને મળીને તેમણે પોતાની માંગણીઓ મૂકી હતી.
તમે અમને આજની તારીખમાં આ પ્રશ્નનું સોલ્યુશન લાવો.
બેન, એવી રીતના સોલ્યુશન ના આવે.
એવી રીતના ચાલો, અમે 4, 5 મહિનાથી હેરાન થઈ.
મારી પાસે ગટરની ફરિયાદ તો એક છે ડિપાર્ટમેન્ટ અને એનો રસ્તો કાઢશે. એવું તો છે નહીં કે કશું કામ કર્યું નથી તમારા એરિયામાં. જોડે કરી છે. વાંધો નહીં, રૂબરૂ હું ત્યાં 3 વાગે આવું ત્યારે ડ્રેનેજ વાળા જોડે વાત કરું.
જમાલભાઈ હાજી કાલુભાઈ જંબુસરિયા. તમને એલસી મોકલ આપી દઉં વોટ્સએપ.
આજ રોજ અમે સર્વ વોર્ડ નંબર 3ના નાગરિકોને લઈને હું પ્રતિનિધિ તરીકે એક રજૂઆત કરવા માટે આવેલો છું કે ઇન્ડિયા બેકરી હરિજનવાસવાળા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા આવી રહી છે. ગટર ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારમાં ઘણા એવા બીમારીઓના કેસો પણ નોંધાઈ રહ્યા છે, છોકરાઓના, અને લગ્ન પ્રસંગ પણ આવી રહ્યા છે. છતાં પણ પાલિકા દ્વારા કોઈ લાલ આંખ કરીને જોવામાં આવતું નથી. છતાં પણ ઘણી રજૂઆતો મૌખિક કરવામાં આવી, લેખિત કરવામાં આવી, છતાં પણ પાલિકાની આંખ અને ઊંઘ ઉડતી નથી, આંખ ઊંઘ ઉડતી નથી અને તેમની આંખ પણ ખુલતી નથી. ચોંકાવનારી વાત અને આશ્ચર્યની વાત એ છે કે આ જ વિસ્તારમાં પાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ રહે છે, છતાં પણ સભ્યોને અને રજૂઆત કરવા છતાં પણ અમારી રજૂઆતોને સાંભળવામાં આવી નથી. ત્યારે જઈને તમામ લોકોની રજૂઆત સાંભળીને મેં પ્રતિનિધિ તરીકે તમામને લઈને નગરપાલિકા રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ, જેમાં સીઓ સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી છે, લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી છે. તેમણે અમને બાહેધરી આપી છે કે નજીકના સમયમાં જ આ સમસ્યાઓનું કાયમી ધોરણે સોલ્યુશન લાવવામાં આવશે.